જ્યારે જ્યારે પણ આપણે પ્રભુને જાણવા હોય કે પ્રભુ કેવા કૃપાળુ છે, પ્રભુ કેવા દયાળુ છે, ત્યારે ત્યારે સદૈવ આપણે ભક્તોના ચરિત્રો શ્રવણ કરવા જોઈએ. ભક્તોએ ભક્તિ પણ કેવી અનોખી કરી છે, ભક્તોએ ભક્તિ પણ કેટલી અદ્ભુત કરી છે કે એમના ચરિત્રોથી જાણ થાય કે પ્રભુ તો આવા કૃપાળુ છે, પ્રભુ તો આવા દયાળુ છે, પોતાના ભક્તો પર આ રીતે દયા કરે છે. એ પછી આપણે કેટલાય ભક્તોના જીવન ચરિત્રો શ્રવણ કર્યા હોય, મીરાબાઈ હોય, નરસિંહ મહેતા હોય કે કોઈ પણ બીજા ભક્તો હોય, એ ભક્તોના ચરિત્રો શ્રવણ કરીને આપણને જાણ થાય છે કે પ્રભુ તો અતિશય કૃપાળુ છે, પ્રભુ તો અતિશય દયાળુ છે. પ્રભુ ખરેખર પોતાના ભક્તોનું એક અલગ જ રીતે ધ્યાન રાખે છે. એવી જ અનોખી ભક્ત આજે એ ભક્તનું આપણે ચરિત્ર શ્રવણ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે કમલી. કમલી એક નાના નગરમાં રહેતી હતી. પોતાના ઘરની પાસે એક ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હતું. ત્યાં દરરોજ નિત્ય એક સેવા કરવા જાય. પોતાના ઘરમાં એક ગૌમાતા પણ હતી, તો એ ગૌમાતાનું દૂધ એક પાત્રમાં દોહન કરી અને એ દૂધ પૂજારીજીને આપવા જાય અને પૂજારીજીને કહે કે આ પ્રભુને ભોગ ધરી આપો. અને દરરોજ એ કમલીનો નિયમ કે જ્યાં સુધી પ્રભુને પોતાના હાથે ગોદોહન કરેલું દૂધ ન ધરે ત્યાં સુધી પોતે કંઈ ખોરાકમાં ન લે, આહાર કંઈ લે નહીં, જલ પણ ન પીએ. દરરોજનો એવો નિયમ. જ્યારે પણ ભક્તોની ભક્તિ દ્રઢ થતી જાય ને ત્યારે આવા નાના મોટા નિયમ લે છે કે આજે તો આ પાઠ થાય પછી જ હું આહાર લઈશ, આજે તો આ કંઈ પાઠ પૂજા થાય ત્યારબાદ જ હું જલ પીશ. એ એક ભક્તોની અલગ જ ભક્તિ કરવાની રીત છે કે નિયમ લે. એ ખૂબ દ્રઢ ભક્ત હોય છે. એ એવી જ કમલી હતી. તો એ કમલી ભગવાન શ્રી કૃષ્ણને અતિ માનતી હતી, ખૂબ માને. અને એમને દૂધ કેમ કે પ્રિય છે અને ગૌમાતાથી પ્રાપ્ત દૂધ તો એમને તો ખૂબ પ્રિય છે. તો દરરોજનો એનો નિયમ હતો, એવી રીતે જાતી, એકલી જ રહેતી હતી. તો દરરોજનો નિયમ હતો. એક સમયે જ્યારે એ દૂધ લઈને જાતી હતી ત્યારે રસ્તામાં કંઈ દૂધમાં કોઈ કચરો પડી ગયો હશે, દૂધમાં કંઈ કચરો પડી ગયો હશે અને પૂજારીજી પાસે લઈને ગઈ કે આ પ્રભુને ભોગ ધરી આપો ને, હું જલ્દી જાઉં, આજે મને બહુ મોડું થઈ ગયું છે.
ત્યારે પૂજારીજીએ જ્યારે પાત્ર પર જે વસ્તુ ઢાંકેલી હતી એને ઉઘાડીને જોઈ, ત્યારે એમને જોયું કે આ શું, આમાં તો કચરો છે, આ પ્રભુને ધરવા લાયક નથી. પ્રભુને તો સુંદર જોઈએ, પ્રભુને તો ઉત્તમ જોઈએ, આ પ્રભુને ધરવા લાયક નથી. કમલી, તું આજે આ લઈને જા, કાલે લઈને આવજે ત્યારે હું ધરી દઈશ હો. આજે તો પ્રભુને આ દૂધ ભોગ ના આવે. કમલી કહ્યું, કેમ આમ કહો છો, તમે ભોગ ધરી આપો ને, મારો નિયમ છે, હું ભોજન કઈ રીતે કરીશ ઘરે જઈને? જ્યાં સુધી પ્રભુ અરોગશે નહીં ત્યાં સુધી હું લઈ શકીશ નહીં. પૂજારીજીએ કેટલું સમજાવ્યું, બેટા આમાં કચરો છે, આ કઈ રીતે હું પ્રભુને ભોગ ધરી શકું, મને અપરાધ લાગે. પ્રભુ તો ઉત્તમ વસ્તુના ભોગતા છે, આ પ્રભુને ભોગ ન ધરી શકાય. ત્યારે કમલી દુખી મનથી ઘરે ગઈ અને હવે આખો દિવસ વિચારમાં છે કે હવે શું કરું, શું કરું, કેમ પ્રભુએ આજે મારા હાથથી દૂધ નહીં અરોગ્યું હોય, મારો શું વાંક છે, મેં શું કર્યું છે? પ્રભુને ખૂબ ફરિયાદ કરવા લાગી કે મેં શું કર્યું છે પ્રભુ, આટલા વર્ષોથી તમે મારા હાથથી ગોદોહન કરેલું દૂધ અરોગો છો, મેં શું કર્યું, મારો શું વાંક છે પ્રભુ? એમ વિચાર કરવા લાગી. અને વિચાર કરતા કરતા કેમ કે આખા દિવસની થાકેલી હતી, ભોજન કંઈ કર્યું ન હતું, જલ પણ પીધું ન હતું, તો ત્યાં પોતાના ઘરમાં બારણું ઉઘાડીને જ સૂઈ ગઈ. એને એને ધ્યાન જ ન રહ્યું કે બારણું ખુલ્લું છે, ત્યાં સૂઈ ગઈ. હવે જ્યારે સૂઈ ગઈ ત્યારે એના સપનામાં એક બાળક દેખાય છે એને, જે એના પાસે દૂધ માંગી રહ્યું છે કે માં મને દૂધ આપો ને, માં માં મને દૂધ આપો ને. એ બાળક દૂધ માંગી રહ્યું છે. જ્યારે એ બાળક દૂધ માંગે છે ત્યારે કમલીની આંખ ઉઘડી જાય છે કે કોણ છે, કોઈ મને પુકારી? ત્યારે કમલી ઊભી થઈ અને બારણે જોવા જાય છે તો એક નાનું અને કોમળ બાળક ઊભું હોય છે, જે બહુ સુંદર છે, દેખાવમાં એકદમ શ્યામ વર્ણ અને સુંદર છે, એકદમ એનું સ્વરૂપ, એનું રૂપ એકદમ મોહિત કરી નાખે એવું છે. ત્યારે કમલી કમલીને કહેવા લાગ્યું એ બાળક કે માં મને કંઈ ભોજન આપો ને, માં મને દૂધ પીવું છે. ત્યારે એ કમલી એ બાળકને અંદર લઈને આવી અને એને ભોજન કરાવ્યું, તો હજી એ બાળક સંતુષ્ટ થયું નથી. માં મને દૂધ આપો ને, મારે દૂધ પીવું છે. ત્યારે કમલીએ એને દૂધ ગ્રહણ કરી, દૂધ દોહન કરી અને દૂધ આપ્યું. દૂધ આપ્યું તો ખૂબ પ્રસન્ન થઈ ગયું બાળક. એ નાનું બાળક અતિશય પ્રસન્ન થઈ ગયું. ત્યારે એને પૂછ્યું, તું કોણ છે બેટા, મેં તો કોઈ દિવસ તને અહીંયા જોયો નહીં, અહીં રહેવા આવ્યો છે, કોણ છે તું, તારા મમ્મી પપ્પા ક્યાં છે? કમલીને વિચાર આવ્યો કે સવાર, અત્યારે તો રાત થઈ ગઈ છે, હું આના માતા પિતાને ક્યાં શોધવા જાઉં, અથવા મને તો ખબર નથી આ કયા ઘરમાં રહે છે. તો કમલીએ વિચાર કર્યો, હું સવારે એને સહી સલામત એના માતા પિતાના ઘરે મૂકી આવીશ.
ત્યાં સુધી હું એને અહીંયા મારી પાસે જ સુવડાવી લઉં. તો એવી રીતે કમલી પણ થાકીને સૂઈ ગઈ અને કમલીના પાસે એ બાલક પણ સૂઈ ગયું. એ બાલક જ્યારે સૂઈ ગયું ત્યારે જ્યારે કમલી સવારે ઉઠીને જોવે છે તો એ બાલક કમલીની ઓઢણી ઓઢીને સૂતું હતું. જ્યારે કમલી સવારે જાગીને જોવે છે તો એ બાલક પણ નથી અને એની ઓઢણી પણ નથી. અને એ બાલક અને એ ઓઢણીની જગ્યાએ એક બહુ સુંદર દેખાતું પીળું પીતાંબર પડ્યું છે. કમલી તો ગભરાઈ કે એ બાલક ક્યાં વયું ગયું? ત્યારે બાલકને શોધતા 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 એ પીળું પીતાંબર હાથમાં લઈ બાળકને શોધતા શોધતા જાણે યશોદા મૈયા પોતાના કન્હૈયાને શોધતી હોય એવું સુંદર રૂપ દેખાઈ રહ્યું છે, એવું સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું છે. જાણે યશોદા મૈયા દોડતા દોડતા પોતાના કન્હૈયાને શોધતા હોય, હાથમાં પીળું પીતાંબર છે. એવી રીતે શોધતા શોધતા મંદિરમાં પહોંચી અને પૂજારીજીને પૂછ્યું કે એક નાનું બાલક આપણા શેરીમાં આસપાસ ક્યાંય રહેવા આવ્યું છે તો આપે જોયું છે? ત્યારે પૂજારીજી સમજી ગયા. જ્યારે હાથમાં પીળું પીતાંબર જોયું અને પ્રભુના સ્વરૂપ પર એક ફાટેલી ઓઢણી જોઈ ત્યારે પૂજારીજી બધું સમજી ગયા કે અમારા પ્રભુ તો આવા રસિક જ છે. જ્યારે પણ કોઈના પણ ઘરે જાય ત્યારે કંઈ ને કંઈ પોતાનું ભૂલી અને નિશાની છોડી આવે છે કે હું ત્યાં ગયા હતા, હું ત્યાં ગયો હતો, એ ભક્તના ઘેર ગયો હતો. કેમ કે એ ભક્તને ખૂબ પ્રસન્ન જોવા માંગે છે. પૂજારીજીએ કહ્યું કે કાલે તે જે મને દૂધ આપ્યું હતું ને એ મેં ધર્યું ન હતું, એટલે પ્રભુ રાત્રે તારા ઘેર દૂધ ગ્રહણ કરવા આવ્યા હતા જ્યારે તું ભૂખી હતી, જ્યારે તે કંઈ ભોજન કર્યું ન હતું. એટલે પ્રભુ તને ભોજન કરાવવા માટે પોતાનું સ્થાન છોડી અને ચાલીને તારા ઘેર એક બાળકનું સ્વરૂપ ધારણ કરી અને દૂધ ગ્રહણ કરવા આવ્યા હતા. તે એને એટલા લાડ લડાવ્યા, તેને એટલો પ્રેમ કર્યો કે પોતાનું પીળું પીતાંબર ત્યાં ભૂલી આવ્યા ને તારી ફાટેલી ઓઢણી અહીં લઈને આવ્યા. પ્રભુનું તો ભક્તોના ભક્તોની ફાટેલી ઓઢણીમાંય પ્રભુને સુખ દેખાય છે. કેમ કે જ્યારે સતત આપણે પ્રભુના વિશે વિચાર કરીએ છીએ ને ત્યારે સતત પ્રભુને પણ આપણો વિચાર આવે છે. એટલે જે ભક્ત પ્રભુનું સ્મરણ કરે છે એવા જ ભક્તોની પરીક્ષા પ્રભુ કરે છે. જે ભક્ત છે જ નહીં, જે ભગવાનને યાદ જ કરતો નથી, ભગવાન એની પરીક્ષા લઈને સમય વ્યતીત કેમ કરે? આપણે લૌકિકમાં પણ જોઈએ, જ્યારે આપણે ભણવા જઈએ છીએ ત્યારે ટીચર આપણી પરીક્ષા લે છે ને. આપણે ભણવા ગયા નથી, આપણે ભણવાનું મૂકી દીધું તો પ્રભુ આપણી પરીક્ષા લેશે? ટીચર આપણી પરીક્ષા લેશે?
તો એ જ રીતે જ્યારે જ્યારે પણ આપણે કઠિન પરીક્ષામાંથી પસાર થતા હોઈએ, આપણી કઠિનથી કઠિન કસોટીઓ થતી હોય, ત્યારે સમજવું કે પ્રભુનું ધ્યાન આપણા ભક્તિ પર છે. ત્યારે સમજવું પ્રભુનું ધ્યાન આપણા સ્મરણ છે, સ્મરણ પર છે. ત્યારે સતત પ્રભુનું જાપ કરવો, પ્રભુનું સ્મરણ કરવું. ત્યારે કમલી બધું સમજી ગઈ કે અમે શું કર્યું, પ્રભુને તો ગૌમાતાનું દૂધ અતિ પ્રિય છે, મારે ધ્યાન રાખવું જોઈતું. મેં તરત જ ગોદોહન કર્યું ને તરત જ દોડીને ભાગી, એવું કરવું ન જોઈએ હતું. પ્રભુને દૂધ અતિ પ્રિય છે, એમાં પણ ગૌમાતાનું દૂધ. અત્યારે આપણને કોઈ પણ બજારમાંથી કોથળી ખરીદી અને એને દૂધની ખીર બનાવી ધરીએ કે દૂધનું કોઈ પણ બીજી સામગ્રી બનાવી ધરીએ, તો એને પ્રભુ પ્રસન્નતાથી અરોગતા નથી, પ્રભુને કષ્ટ થઈ રહ્યો છે. જ્યારે ગૌમાતાનું દૂધ ગોદોહન કરી અને જ્યારે આપણે ભોગ ધર્યો હોય ત્યારે પ્રભુને અતિ આનંદ આવે છે, ત્યારે પ્રભુ અતિ પ્રસન્નતામાં આવે છે. ત્યારે એ ભક્તની ગણના એક જુદા જ જૂથમાં થાય છે. ત્યારે પ્રભુ એ ભક્તની સામે પહેલા જોવે છે, કેમ કે પ્રભુની પ્રિય વસ્તુ લાવી છે. ભાઈ, કોઈ નાનું બાળક હોય એને તમે એની પ્રિય ચોકલેટ આપી દો તો કેટલું પ્રસન્ન થઈ જાય. તો એ જ રીતે પ્રભુને તો ગૌમાતાનું દૂધ અતિ પ્રિય છે. પ્રભુએ પોતાના જીવનમાં વિશેષ કાર્ય કર્યું જ શું? ગૌચારણ. ગૌચારણ કરતા કરતા ખૂબ ગૌમાતાઓને લાડ લડાવતા, ગૌમાતાઓ સાથે ક્રીડાઓ કરતા, લીલાઓ ખૂબ કરતા. ત્યારે પૂજારીજીએ કમલીને સમજાવતા કહ્યું કે આ એક પ્રભુની જ લીલા છે. ત્યારે કમલી ખૂબ રડી કે આ મેં શું કર્યું, મારા લીધે પ્રભુને કષ્ટ પહોંચ્યો, પ્રભુને ત્યાં છેકથી ચાલીને મારા ઘેર આવવું પડ્યું દૂધ શોધવા માટે, અમે શું કર્યું? હવે મારે ધ્યાન રાખવું જોશે, હવે મારે કાળજી રાખવી જોશે કે જે પ્રભુને હું દૂધ અરોગવા લઈ જઈ રહી છું એ શુદ્ધ છે, એમાં કોઈ કચરો નથી. મારે એ વાતની હવે કાળજી રાખવી જોશે, પ્રભુને મારા લીધે શ્રમ પડ્યો છે, મારે આવું કરવું ન જોઈએ. ત્યારે દોડીને જઈ અને ગૌમાતાથી પણ ક્ષમા માંગી કે આપ પણ પ્રભુને ખૂબ પ્રિય છો ને પ્રભુ આપને પ્રિય છે, તો મારા કારણે પ્રભુ એક દિવસ સુધી ગૌમાતાનું દૂધ અરોગ્યા વિના રહ્યા અને રાત્રે એમને મારા ઘેર દૂધ પીવા માટે આવવું પડ્યું. ત્યારે ગૌમાતાની ક્ષમા પણ માંગી અને ગૌમાતાને ધન્યવાદ પણ કર્યો કે આપે જ કંઈક લીલા કરી હશે, આપે એ દૂધમાં કંઈ કચરો મેળવ્યો એટલે પ્રભુ મારા ઘેર સુધી આવ્યા. આજે તો હું ધન્ય થઈ ગઈ, મારું જીવન ધન્ય થઈ ગયું.
તો આ વાર્તા પરથી સિદ્ધ થાય છે કે ગૌમાતાનું દૂધ પ્રભુને અતિ પ્રિય છે અને એટલું પ્રિય છે કે પ્રભુ પોતાનું સ્થાન છોડી બાલક સ્વરૂપ ધારણ કરી ને કમલીના ઘેર પહોંચી ગયા દૂધ પીવા માટે. એના પરથી આપણને આપણે એક શીખ લેવી જોઈએ કે જ્યારે પણ આપણે પ્રભુને ભોગ ધરીએ ત્યારે અવશ્ય એ ગૌમાતાથી પ્રાપ્ત દૂધ જ હોય. જે કોઈ પણ પોલિથીનની કોથળીમાં આવે છે, પ્લાસ્ટિકની કોથળીમાં આવે છે, એ દૂધ ક્યારેય પ્રભુ પ્રસન્નતાથી અરોગતા નથી. પ્રભુને એ દૂધ જ્યારે આપણે અરોગાવીએ છીએ ત્યારે પ્રભુને અતિ શ્રમ પડે છે કે મારો સેવક મારી તો સેવા કરે છે, પણ મેં જેની સેવા કરી છે એની સેવા મારો સેવક કરતો નથી. મારો ભક્ત મારી તો સેવા કરી રહ્યો છે, પણ જેની સેવામાં મને પ્રસન્નતા મળી છે મારો ભક્ત એની સેવા તરફ જોતો પણ નથી, એના સમક્ષ જોતો પણ નથી. ત્યારે પ્રભુને અતિ શ્રમ પડે છે. અને પછી આપણે વિચારીએ આખી સેવા કરીને પ્રભુને શ્રમ ન પડવો જોઈએ, પ્રભુને શ્રમ ન પડવો જોઈએ. પણ આપણે જ્યારે કોથળીનું દૂધ ભોગ ધર્યો ત્યારે પ્રભુને તો શ્રમ પડી જ રહ્યો છે. તો જ્યારે જ્યારે પણ આપણે પ્રભુને દૂધ ભોગ ધરીએ ત્યારે એ અવશ્ય કાળજી લેવી કે એ દૂધ ગૌમાતાનું જ દૂધ હોય, જેનાથી પ્રભુ અતિ પ્રસન્નતામાં આવે છે. જેનાથી એ કમલીને આપણે કૃષ્ણ કલીના નામે જાણીએ છીએ કે કૃષ્ણ કલી નામક આવી ભક્ત હતી જે ખૂબ ગૌમાતાની સેવા કરતી અને પ્રભુને પણ ખૂબ લાડ લડાવતી. જ્યારે જ્યારે પણ પ્રભુના આપણે ગુણગાન ગાઈએ છીએ, જ્યારે જ્યારે પણ પ્રભુ કેવા છે જાણવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે ત્યારે આપણે એમના ભક્તોના ચરિત્રો શ્રવણ કરીએ છીએ કે એમના ભક્તો પર એમને કેવી કૃપા કરી હતી. આ ભગવાન શ્રી કૃષ્ણએ કમલી પર કેવી કૃપા કરી, કમલીનું તો જાણે જીવન ધન્ય થઈ ગયું. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાનું દૂધ ભગવાન શ્રી કૃષ્ણને, પ્રભુને અતિ પ્રિય છે, એ વાતની પણ આપણે કાળજી લેવી. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.